બેન, તપાસમાં આવ્યા ને મેડમ, આપ તપાસમાં આવ્યા એટલે અમે લઈએ છીએ.
પણ એમની તપાસની વાત જ નથી. હું મારા સરકારી કામે લઉં છું મારું.
હા, તપાસ કરી લો તમે.
હું તો મારી ફરિયાદ લેવા આવી છું.
યસ યસ, તપાસમાં આવ્યા એ જ કરીએ અમે, બીજું કાંઈ નહીં કરતા.
Bhavnagar માં ભારતીય જનતા પાર્ટીના શહેરના ઉપપ્રમુખ નીતિન રાઠોડ ઉપર બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો છે અને આના જ કારણે વિવાદ વકર્યો છે. જ્યારે પોલીસ ઇન્સ્પેક્ટર હોસ્પિટલમાં ફરિયાદ નોંધવા માટે પહોંચ્યા ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર પણ ભાજપના નેતા દ્વારા ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી અને લઈને થોડાક સમય માટે રકઝક પણ જોવા મળી ને આ ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. જોકે પોલીસ ઇન્સ્પેક્ટરનું કહેવું છે કે જ્યારે જ્યારે તમે ફરિયાદ લેવા માટે મને બોલાવ્યો છે ત્યારે હું ફરિયાદ લેવા આવી છું, પરંતુ જે તેમના પર આરોપ લાગવા લગાવવામાં આવી રહ્યા છે તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Bhavnagar શહેર અવારનવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિના કારણે ચર્ચામાં રહેતું હોય છે. ગેરકાયદેસર પ્રવૃત્તિને લઈને પણ અનેક પ્રકારના સવાલ ઉઠતા હોય છે, હત્યાના બનાવ પણ સામે આવતા હોય છે. ત્યારે ભાવનગરના પૂર્વ શહેર ભાજપ ઉપપ્રમુખ નીતિન રાઠોડ ઉપર તેમના જ નજીકમાં રહેતો જે શખ્સ છે, બુટલેગર હોવાની વિગત સામે આવી છે, તેના દ્વારા હુમલો કરવામાં આવ્યો. આ હુમલાની ઘટનામાં નીતિનભાઈ રાઠોડને ઈજાઓ પહોંચતા તેમને સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા ને આના જ કારણે આ ઘટનાની જાણ નીલમબાગ પોલીસને થતાં નીલમબાગ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. નીલમબાગ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેશ્વરી બા ઝાલા પણ સ્થળ ઉપર પહોંચ્યા ત્યારે ભાજપ નેતા નીતિન રાઠોડ દ્વારા તેમના પર પણ ગંભીર આરોપ કરવાની શરૂઆત કરી હતી. પહેલા તો આ મામલે શું કહી રહ્યા છે ભાજપના પૂર્વ ઉપપ્રમુખ નીતિન રાઠોડ તે સાંભળી લો.
આપનું નામ?
નીતિન બાબુભાઈ રાઠોડ,
નીતિનભાઈ,
ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ ઉપપ્રમુખ.
નીતિનભાઈ, શું ઘટના બની છે અને કારણ શું રહ્યું છે ઘટના?
કારણ શું કે મેં અવારનવાર રજૂઆત એ ડિવિઝનમાં કરેલી કે ભાઈ આ વિસ્તારમાં આ વ્યક્તિ ખુલ્લે આમ બેફામ દારૂ વેચે છે. હું એક જાગૃત નાગરિક તરીકે ત્યાંથી બેન દીકરીઓ નીકળતી હોય, સ્કૂલમાં ભણતી હોય, મંગળવિહાર અખાડા પાસે આ લોકો કોર્પોરેશનની જગ્યામાં પાકું બાંધકામ કરીને દારૂ વેચે છે. એટલે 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 મારી માથે આ રજૂઆત કરવામાં અવારનવાર કરેલી.
કઈ પ્રકારે હુમલો કરવામાં?
આની પહેલાં પણ મારી માથે હુમલો કરી ગયો, એની ફરિયાદી મેં એ પણ ગુનો દાખલ કરેલો છે. પણ એનો ગુનો દાખલમાં બીડી ઝાલાએ ખોટી રજૂઆત કરી અને કે ભાઈ દારૂનો કેસ નથી, આ દારૂ વેચે છે એને પૂર્યાય હતા, પણ વ્યક્તિને કોઈ જે દારૂ વેચે છે એના માણસોને લઈ જાય, દારૂ વેચવાવાળાને નથી લઈ જતા.
કાયદો વ્યવસ્થા Bhavnagar
હા, કાયદો વ્યવસ્થા એમાં એવું નથી, પણ બીડી ઝાલા જે વ્યક્તિ છે એ ભ્રષ્ટાચારની એટલી બધી લાલચુ છે કે એની કોઈ સીમા નહીં.
કોણ છે બીડી ઝાલા?
બીડી ઝાલા કોણ છે?
પીઆઈ છે, એ ડિવિઝન નીલમબાગ પોલીસ સ્ટેશનના.
ક્યાંના પીઆઈ છે?
એને મેં અવારનવાર રજૂ કરેલી છે.
તમે આ બાબતે કોઈ ભાવનગરના એસપી કે ભાવનગરના રેન્જ આઈજીને ક્યારે ફરિયાદ કરી છે અથવા તો ગૃહમંત્રીને?
દરેક દરેક જગ્યાએ લેખિત ફરિયાદ કરીશ, મોબાઈલ દ્વારા કરેલી છે.
કેટલો સમય થયો ફરિયાદ કરી?
હું ઘણા વર્ષો, ઘણા મહિનાથી ફરિયાદ કરતો આવું છું.
આ બાબતે ગૃહમંત્રીને કોઈ ફરિયાદ કરી છે?
એમને ગઈકાલે જ રજૂઆત મેં કરી હતી અને એનો ફોન બીડી ઝાલા ઉપર આવ્યો ગઈકાલે, અને આજે આ બનાવ બન્યો. એટલે મને એવું ચોક્કસ લાગે છે કે બીડી ઝાલાએ આ લોકોને આ રજૂઆત કરી અને કે ભાઈ તારી ફરિયાદ છે ગૃહ રાજ્યમંત્રી સુધી પહોંચી ગઈ છે, હવે તું શાંતિ રાખ. એટલે હું ત્યાં મારી દુકાને ગયો એટલે મારી માથે આ લોકોએ હુમલો કર્યો. એટલે મને શંકા છે કે કદાચ બીડી ઝાલાએ આ લોકોને જાણ કરી દીધી હોય કે આ ઠેઠ ગૃહમંત્રી સુધી પહોંચી ગયો છે. ગૃહમંત્રીને આ બીજી ફેરી રજૂઆત મારી હતી.
અ,
હુમલો કરવામાં હરેશભાઈ હતા, હરેશ રાઠોડ, રાકેશ રાઠોડ, પછી ભાવેશ રાઠોડ, એમના કાકાનો દીકરો મનોજ રાઠોડ અને અન્ય ચાર પાંચ વ્યક્તિ હતા જે દારૂ પીધેલા હતા, નશાની હાલતમાં હતા.
એ બધા બુટલેગરો જ છે.
હા હા, બુટલેગરો બધા ન હોય ને, બુટલેગરો એક જ હોય કે બે હોય, બે ભાઈ હોય, હરેશ અને રાકેશ.
એના દ્વારા.
અને આની પહેલાં મારી માથે હુમલો કર્યો ને ત્યાર પછી બીજે દિવસે આ લોકોને ગુનો દાખલ કરાવી દીધો, પણ એ ગુનો દાખલ બીડી ઝાલાએ એવો કરાવરાયો કે દારૂ વિશેની કોઈ ચર્ચા ન લખી કે ભાઈ તમારે જમીનનો, મારી પાસે કોઈ પ્રોપર્ટી જ નથી તો મારા નામની મારા જમીનનો પ્રોબ્લેમ શું હોય, એટલે એવું કાંઈ હતું નહીં. એટલે ત્યાર પછી એને એની બેન મને અવારનવાર બ્લેકમેલિંગ કરે છે, જેનું નામ છે રંજન, અને એની દીકરી તુલસી. અવારનવાર મને એમ કહે કે હું દુકાને જાઉં એટલે એમ કહે કે તારી માથે હું છેડતીનો કેસ કરીશ, અને એ છેડતીનો કેસ કરવાઈ ગયા હતા, પણ એની પાસે કોઈ આધાર નહોતો. બીડી ઝાલાએ ન કરી શક્યા, નકર એની ઈચ્છા એવી હતી કે આની માટે છેડતીનો કેસ કરવો.
Okay okay.
અચ્છા, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા જ કોર્પોરેટરો જે છે, કરચલિયાપરાના ચાર કોર્પોરેટરો, તેમણે ગૃહમંત્રીને રજૂઆત કરી છે. ભાવનગરની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. તમે ભાજપના ઉપપ્રમુખ છો, તમારી ઉપર આજે હુમલો થયો છે, શું કહેશો? તમને લાગે છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ભાવનગરમાં?
એમાં દરેક જગ્યાએ એવું હોય છે, દરેક અધિકારી ઉપર અલગ અલગ ઓલું હોય છે. કોઈ સારો વ્યક્તિ હોય અધિકારી, ભ્રષ્ટાચાર વિશે વિચારતો ન હોય તો એ કદાચ એક્શન તાત્કાલિક લે.
તાત્કાલિક એક્શન લેવું બનતું હોય ને. અને કોક ભ્રષ્ટાચાર અને આ બીડી ઝાલા, હું ખુલ્લે આમ કહું છું, જો આ બનાવ હવે બંધ નહીં થાય તો હું અંજળ મેકી દેવાનું છું અને કલેક્ટર ઓફિસે બેસી જવાનું છું. મને સારું થાય કે ન થાય, બાકી હું તો મને બે એટેક તો આવી ગયેલા છે ઓલરેડી, ત્રીજો એટેક આવે તો મને એની ચિંતા નથી. મૃત્યુ પામીશ તો કાંઈ વાંધો નહીં, હું બીડી ઝાલાનું જ નામ દઈશ કે એનું જ આ કામ છે.
બેન, તપાસમાં આવ્યા ને મેડમ, આપ તપાસમાં આવ્યા એટલે અમે લઈએ છીએ.
પણ એમની તપાસની વાત જ નથી. હું મારા સરકારી કામે લઉં છું મારું, હું તો મારી તરફ ફરિયાદ લેવા આવી છું.
હા, તપાસ કરી લો, કરી લો. યસ યસ, તપાસમાં આવ્યા એ જ કરીએ અમે, બીજું કાંઈ નહીં કરતા.
તમે શું કરી મને કહો બેન?
કાર્યવાહી, ગુનો દાખલ કર્યો, અટક કર્યો, અટકાયતી પગલા લીધા.
અને ગુનો ખોટો ખોટો કે શું કામ કર્યો તમે?
કયો ખોટો કેસ કર્યો? કયો?
અમારે કોઈ મકાન બાબતની ચર્ચા જ નથી,
પેલા એક મિનિટ, મારા મીડિયા સાથે હાજરીમાં કોઈ ચર્ચા જ નથી. હું ફરિયાદ લેવા આવી છું, મારા ઓફિશિયલ કામથી હું ફરિયાદ તમારી છે લેવા માટે.
પણ તમને ખબર નથી કે દારૂ વેચાય છે?
પણ કેટલા કેસ કર્યા છે અમે? નથી કોઈ.
કેટલા કીધા તમે?
તમે જ્યારે જ્યારે તમારી કમ્પ્લેન આવી કે અન્ય કોઈની કમ્પ્લેન આવી કે અમને બાતમી મળી ત્યારે અમે ફરિયાદ કરી કરી જ છે દાખલ.
પણ તમે એને એવું મને એ બુટલેગ મને મને બુટલેગરે શું મેડમ કીધું ખબર?
તો
મને કે મેડમ ને મોઢે માંગ્યા હું પૈસા આપું, તારે જ્યાં દોડવું હોય ને દોડી લે, તારું હું મર્ડર કરી કાઢીશ.
અરે ભાઈ, હું હું લેતી હોય પૈસા તો તમે લીગલ જે થતું હોય કરી લો.
મેં તમને મેં તમને આ રજૂઆત કરેલી.
આ કોઈ પણ ની કઈ પણ વાત થોડી માની લેવાની હોય ભાઈ, કોઈ પણ ની કઈ પણ વાત થોડી.
મેં મેડમ પ્લીઝ,
મેં તમે જ્યારે જ્યારે ફરિયાદ કરી ત્યારે મેં એક્શન નથી લીધા.
અમે તો અમે તમે અમે તો તમને રજૂઆત જ કરી હતી ને કે ભાઈ આ તમે પોલીસ
મેં તમને તમારે તમારી દરેક વખતે મેં એક્શન નથી લીધા. તમે અરે તમારે તમને મારવા પહેલા ઓલા પણ ગયા ત્યારે હું તરત આવી ગઈ.
એક કઈ ફેરી નથી લીધા. એક વ્યક્તિને તમે મારી વાત મારી વાત સાંભળો મેડમ, તમે શું કર્યું એ મને ખબર છે. તમે આવો અને ત્યાંથી બે વ્યક્તિને પકડી લો,
નીતિનભાઈ, તમારી જે પકડી લીધા હતા ભાઈ, પકડી લીધા હતા, ચોવીસ કલાક રાખ્યા.
પણ જે મુખ્ય સૂત્રધાર છે એને પકડ્યો કોઈ દિવસ?
મુખ્ય સૂત્રધારને જ પકડેલો ને, આ ઓન રેકોર્ડ વસ્તુ છે
મહેરબાની તમારે, ઈશ્વર તમારી પાસે ખૂબ રહેમ દ્રષ્ટિ રાખશે.
ભાઈ. ખોટી વાત ન કરો તમે. હું તમને હું મારું જે કામ કરતી હોય કરું જ છું.
હું ખોટ હું તમને પગે લાગુ. મને તમે શું કરો છો મને ખબર છે મેડમ.
તમે ચોવીસ કલાક રાખ્યો, પછી અટકાયતી પગલામાં તમે જ્યારે જ્યારે ફોન કર્યો ત્યારે ત્યારે હું આવી.
મેં તમને પચાસ ફેરી ફોન,
તમે જ્યારે ગુનો લખાવ્યો ત્યારે મેં ગુનો નોંધ્યો.
અને તમે ઈ તમે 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 ત્યારે એને એવું કહ્યું,
તમામ વસ્તુ કાર્યવાહી મેં કરી છે. હવે તમારે મારી ઉપર આક્ષેપ કરવા હોય તો કરી શકો છો, તમે સ્વતંત્ર છો, કઈ વાંધો નહીં.
મેં તમને લેખિતમાં આપેલું.
અમે લેખિતમાં જ ફરિયાદ લીધેલી છે, એમ તમને નથી લીધેલી. તમારે જે ફરિયાદ કરવી બોલો ભાઈ, હવે ફરિયાદ લઈએ છીએ.
આપે સાંભળ્યા હતા ભારતીય જનતા પાર્ટીના નેતા નીતિન રાઠોડ, તેમણે જણાવ્યું છે કે અવારનવાર પોલીસમાં આ બાબતે તેમણે રજૂઆત કરી છે. બેફામપણે દેશી અને ઇંગ્લિશ દારૂનો ધંધો બુટલેગર કરે છે, જેના કારણે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે આ ઘટનાને લઈને પોલીસે ફરિયાદ નોંધીને હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આશ્વાસન આપ્યું છે કે આ પ્રકારની ઘટનામાં બુટલેગર સામે હવે કડકમાં કડક પગલાં લેવામાં આવશે. પરંતુ જે રીતે ગુજરાતમાં દારૂબંધીના દાવા કરવામાં આવે છે ત્યારે છડેચોક દારૂબંધીનું ઉલ્લંઘન થતું હોય અને બુટલેગરો બેફામ બનીને લોકોને મારતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું. સામાન્ય જનતાની શું હાલત થઈ હશે જ્યારે ભાજપના નેતા ઉપર જ હુમલો થયો હશે, તો એ વિચારવાનો પ્રશ્ન છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.